સુરત શહેરમાં ભપકેદાર નવરાત્રીનું ચલણ હોવા છતાં ભાઠેના વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શેરી ગરબા રમી નવરાત્રી મહોત્સવ ધામધૂમથી ઉજવે છે. અષ્ટમીના શુભ અવસરે 108 દીવાની આરતીનું આયોજન કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. ભાઠેના સ્થિત ન્યુ આશીર્વાદ પાર્કમાં શેરી ગરબાનું અનોખું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સોસાયટીના ભાઈઓ તથા બહેનો એક સાથે હળી મળી માતાજીના આ પાવન પર્વની ઉજવણી કરી હતી. માતાજીના ગુંજન સાથે રાસ ગરબાના તાલે સૌએ ભક્તિભાવે આનંદ માણ્યો હતો. અષ્ટમીના શુભ દિવસે 108 દીવાની આરતીનું આયોજન કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. સોસાયટીના લોકો દ્વારા માતાજીની આરતી ઉતારી આશીર્વાદ મેળવ્યા હતા. રાસ ગરબા પૂર્ણ થયા બાદ સૌને પ્રસાદ રૂપે નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સોસાયટીના તમામ રહેવાસીઓએ એકતા અને સૌહાર્દથી યોગદાન આપ્યું. આ પ્રસંગે સોસાયટીમાં આનંદ અને ભક્તિનો માહોલ છવાઈ ગયો હતો તથા માતાજીના જયઘોષથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યો હતો.